બોટાદ જિલ્લાના તરઘરા ગામે માંધાતા ગ્રુપ દ્વારા કોળી સમાજના વિદ્યાર્થીઓનો ભવ્ય સન્માન સમારોહ યોજાયો. આ કાર્યક્રમમાં શૈક્ષણિક પ્રોત્સાહન સાથે સામાજિક ન્યાયના મુદ્દે મોટી જાહેરાત કરવામાં આવી. બગદાણાની ઘટનામાં પીડિત આગેવાન નવનીત બાલધિયાને ન્યાય અપાવવા માટે આગામી સમયમાં તરઘરા ખાતે 1 લાખ લોકોની હાજરીમાં ગુજરાતનું પ્રથમ મહાસંમેલન યોજાવાની જાહેરાત કરવામાં આવી છે. બગદાણાની ઘટના મુદ્દે આંદોલનનું એલાન. માંધાતા ગ્રુપના બોટાદ જિલ્લા પ્રમુખ મયુર જમોડે સભાને સંબોધતા જણાવ્યું કે બગદાણાની ઘટનાના પીડિત નવનીત બાલધિયાને જો વહેલી તકે ન્યાય નહીં મળે તો કોળી સમાજ એકજૂટ થઈને આંદોલનાત્મક માર્ગ અપનાવશે. આ લડતના ભાગરૂપે તરઘરામાં વિશેષ મહાસંમેલનનું આયોજન, જિલ્લાના 1000થી વધુ તેજસ્વી વિદ્યાર્થીઓને પ્રોત્સાહક ઇનામો આપી સન્માનિત કરવામાં આવ્યા. સાથે જ દેશની રક્ષા કાજે શહીદ થયેલા બોટાદ જિલ્લાના કોળી સમાજના જવાનોના પરિવારજનોનું પણ વિશેષ સન્માન કરી તેમની સેવાને બિરદાવવામાં આવી. કાર્યક્રમમાં ઉપસ્થિત બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ જણાવ્યું કે જિલ્લામાં કોળી સમાજના અનેક યુવાનો સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે, પરંતુ તેમના માટે પૂરતી સુવિધાયુક્ત શિક્ષણ સંકુલનો અભાવ છે. આ જરૂરિયાતને ધ્યાને રાખી આગામી સમયમાં બોટાદમાં અદ્યતન શિક્ષણ સંકુલ ઊભું કરવાની તેમણે ખાતરી આપી. કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત આગેવાનોની સમાજમાંથી કુરિવાજો દૂર કરવા, યુવાનોને વ્યસનમુક્ત બનાવવા અને શિક્ષણનું સ્તર સુધારવા માટે હાકલ કરી. મોટી સંખ્યામાં અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.